સીતારામ બધા ડાયરાની સવારમાં મારે ભેંસની દવા જાવું, પણ જો તો આ ચાલુ જ છે. ઝીણો ઝીણો ઘડીક ફૂલ આવે ને તે હું વાટ જોવા જરાક એક ધીરો પડે ને કા તો સેના જ્યાં ભીંની દવા. પણ આ ધીરો ધીરો ચાલુ જ છે. જ્યાં પાણીમાં દેખાય ઓટા દવા આગળ ઠાવકો આવ્યો, ઘરુક નો આવો ને આવો ચાલુ હે. હું જાગા હતા ખરી, પણ વાટ જોવા કે જરાક ઓછો પડે ને તો જ્યાં દવા. અમે જ્યાં ભીંસની દોઈએ ને ના ઉપર પતરું ને આગળ ને પડખે ઉપર પતરું હે, તો દોવાના ના પતરું ને ના પછી હા ભીંજાય તે પાંચ સાત મિનિટ જાળવા, નકર તો પછી જાવું જ જોઈએ. ટાણું ઘારુકનું થયું. પછી પાડીની બહાર કાઢ્યા ના પાડી ધાવે તો ઈ પણ ભીંજાય. આ તો જો વાવડો છે, આજ છે વાવડો, નકર વાવડો એટલા દી મેં ઉતો ને વાવડો કોઈ દી નતો. આજ વાવડો હે ને વાવડા ભેગો વરે ઠાવકો આવે, વરે ધીરો પડી જાય. જો આ વાવડો આવ્યો તો ઠાવકો આવ્યો મેં એવું થાય કે પાંચ દસ મિનિટ જારવા, નકો પછી દોવે આવે, પછી તો બધાને સા પાણી પીવા જાય સવારમાં, પછી મોડું થઈ જાય. એક ભીંસનું ટાણું હાસવવું જોઈએ, ફરિયું ને વાહિંદા ને પછી નો નખાય તોય વાહિંદા નો નખાય તો હાલે, મોડે રાગ નખાય, ફરિયું મોડે રાગ વરાય. તો ભીંસનું ટાણું હાસવે લઈએ ને તો વધારે સારું. થોડીક વાર જારવા, નકર પછી દોવે આવે, ડ્રેસ બદલાવે લે, બીજું કામ ભીંજાઈ જાય તો હાલે. ફરિયામાં કોક કોક હે પાંદડા. આ હવાઈના લીલા લીલા હે ને તોય પણ બહુ બહુ પાંદડા એના પડે. હમણાં તો ઓછા પડે, નકર તો બહુ પડતા. કાર નો ચાલુ જ છે. હું ઘારક ને જાગા આવે ને તે પછી દોવા નો ગઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મહેમાન આવ્યા માતા મેં વર હે મહેમાનીમાં એવું બનાવવા માંડીએ ખાવાનું. અગિયાર તો વાગે ગયા.
હા,
ભૂમિ આવદરથી આવ્યા મહેમાન, કેદુકનો નહોતા આવ્યા, મારા નણંદ ને હે.
આ તો માની મંગળવાર હતી બટેટા.
મંગળવાર રહેતી બટેટા બાફવા, પછી સુલો સારું.
હા, જે સુલો કર દે. પછી રીંગણાનું શાક નાખું, રોટલા ને આ જો ચણાનો લોટ લેવા તે ભજીયા કરવા. આ મેથી લઈ આવ્યા, આવી અટાણે મેથી હોય, ધાણા, મેથી, ભજીયા ને જીરો કર્યું. તો અગિયાર વાગે ચાલુ કરી દીધું. જો મેં ઘડીક આવે ને ઘડીક બંધ થઈ જાય ને ફણ ફણ ચાલુ જ છે.
હો હા.
આ રવાના લોટનો હીરો બને. હા, બટેટા બફાઈ ગયા, આમાં શાક, રોટલા કઢાઈ ગયા. ને એ ભજીયામાં નાખું ને મરચું, આદુ અને લસણની પેસ્ટ આ બનાવવા. આદુ ને લસણ બે ખંડાઈ ગયા, મરચાં હે બાકી. આ નાખીએ ને તો ઓલા ગામ ભજીયામાંથી આ મરચાં એટલા કાઢીને કાઢવા ન પડે, પેસ્ટ હોય ને તો આખા ભજીયામાં જરાક તીખા આવી જાય. આ રૂપારા મરચાં એક દી લઈ આવ્યા હતા ને, આ નાખવા એટલે જો આ પેસ્ટ રેડી છે ને હાતા એવો રૂપારો આવે આદુનો, લસણનો, મરચાં એકદમ હાવ ઉતારેલે જૂતા વાડીમાંથી. પછી એ બનવા તૈયાર છે. આ ડુંગળી વાળા ખાલી ડુંગળીમાં લોટ ઓલો કરે ને બનાવવા. આ મેથી વાળા ને ધાણા વાળા હે. અને આમાં છે ને ધાણા, મરચું, ફુદીનો એ બધા નાખે, ફુદીનાની ચટણી બનાવવી. એ તૈયાર હે, એ તૈયારી થાય, તૈયાર તને તો જે બનાવવી. ના ચા સ્પેશિયલ બટેટાના બટેટાના ભજીયા ને આ ચટણી બનાવવી. ફુદીનો, લીંબુ, ધાણા, મરચું, આદુ તો ન નખાય, આદુ નખાય, નખાય, આદુ નખાય, નાખ્યો ને.
નખાય. નાખ્યું નાખ્યું એટલે બધી કટકી ને સુગંધ આવે છે.
હા હા, ને મીઠું ને બધું નાખે ને મિક્સરમાં ભેળે નાખવાનું. બટાટા તો વાગ્યો દોઢ ને હું ફૂલ આગળ મેં આવ્યો હતો ને એ પાણી આવીને જે આગળ હબા હું ઠામ થતી હતી ને એટલે ફૂલ એકદમ મેં આવ્યો હતો. અમારના પતરું આડું નાખેલ છે ને, પણ તોય થોડી થોડી જણ આવતી હતી, પણ કઈ ભીંજાણી ને થોડી થોડી જણ આવતી હતી. હું હાવા આ બાજુ બેઠી હતી. અહીં વરસાદ હોય ને એટલે પતરું ઉપર નાખેલ છે ને તોય આગળમાં ખુલ્લું હોય ને તેનાથી આવે મેં. જો હારામાં હારો આગળ રેડું આવ્યું હતું. સવારનો ચાલુ જ છે, ફૂહલું ફૂહલું આવે ને પાછું ઓરે ઠાવકુથી રેડું આવે. જતા વાદળા થઈ ગયા, ફૂલ કારું કારું વાદળું હે. ને જો અહીંની માર્ગમાં જાય પાણી એકદમનું. અને કાલે તમે મમ્મી ગામમાં ગયા હતા તે માર્ગમાં પાણી જાતું હતું, પણ આજ તો કહેતા કે બહુ ગોઠણ ગોઠણ સુધી ત્યાં પાણી જતું હતું. કાલે તો ખાલી કાંડે કાંડે હતું, પણ ઓલી ગામમાંથી પાણી આવ્યું છે ને આગમની વાડીઓમાંથી આખું પાણી આગમમાં આવે અમારા માર્ગમાં. તે કહેતા કે ફૂલ ગોઠણી ગોઠણી એની પાણી જતું છે આગમની વાડીઓમાં ફૂલ અટાણે મેં એનું હે હરવડું હે. અહીંયા સેટું સેટું જોઈએ ને જવો ધોરું ધોરું દેખાય.
એટલે મેં છે ને બંધ થવાનું નામ નથી લેતો. સવારે તમે ભીંસની દોઈ, મેં પછી બંધ ન થયો ને તે પછી આવતો હતો ને પછી મોડું થતું હતું ને તે હું તો પછી આવતો હતો ને મેં તોય વહી ગઈ દોવા. ભીંજાણી ને પછી ભેગા ભેગા વાહી દઈ નાખી દીધા ને ભીહું નાખી દીધું. મેં કહ્યું ભીંજાણી નથી, ભીંજાણા ભેગી ભીંજાણી આ કામ એટલે કાઢી નાખા. પછી નાઈ ને જો ફરિયું વારતી હતી ને તે મેં કહ્યું ફરિયું તો મેં બંધ થઈ ગયો ને, મેં કહ્યું પછી એને ને ફરિયું વારી આ નાઈ નાખા ને ભીના લુગડા હે ને એ ઉતાર નાખા. તો જ્યાં એ કરી લીધું ને ફરિયું વારતી હતી ને તો મેં આવ્યો ને પછી એમાં આડું અવળું જઈ ઉઠ્યો ને એ હું જ્યાં કરતી હતી તો ત્યાં મેં બંધ જ ન રહ્યો હતી. ફર્યું તો મારું જવો રહ્યું. આજ થોડા થોડા હે પાંદડા, એટલે કાલુનો કુંજો ભર્યો હતો ને એ પાછું નાખવા જવાનું જ નથી મેળાયું. ને મીમાની ખાધું પીધું ને બધા વટાણે આરામ કરે. મેં ઠામ બામ ધોવે લીધા ને બધું થેગું ને ચો આજે એવો મેં હે ને તોય ખારીકુના ઘરા કેટલા આવ્યા. એ હજી તો કોકનો ફોન આવ્યો તો ગામમાંથી કે અમે આવી ગયું કે લેવા. જઈના પપ્પા ગાતા ને ત્યાં આવા મેરના એક ડોલ ભરે ને રાખી કે કોઈ આવે ને તો સીધે સીધું દેવા થાય, નકર કામ મેરનું પછી સીધે સીધું ભાગવું પડે. તે જરીક વાર બંધ રહ્યો હતો ને અમે તારે એક ડોલે ભરે આવ્યો. એટલે આ ઘણી આ જો ફણી ફણી તો ધીરું જીરું જીરું તો ચાલુ જ છે. જો ઝાડવા તારે હાવ પીએ ને એકદમ પાણી પીએ પાર્લર, મજા આવે ગઈ ઝાડવાની. આઈ તો ખાઈને પછી વ્યાં ઘેર આવીને ખાઈને પછી લાંબો વાહો કરવો જોઈએ. હું ખારીકું ખા જો વરે આવ્યો અટાણે. આ તગાર તો ભરેલે જ રે. અને લુગડા અટાણે બધા ભીંજાણા હતા ને, કોઈ નાયું હતું ને કોઈ ભીંજાણા હતા ને, મેં આગળ મશીનમાં નાખી દીધા. આ સુંદડી એક હાથે ધોવા નાખી, આમાંથી કલર નીકળે છે રાતો, ને બીજા મશીનમાં નાખી દીધા તો ધોવા હવે. અને ધબડાટી બોલાવી હો મેં. ઓહો, ફૂલ આવે મેં. હું જરીક છત્રી લે લે એલી કે દેખાડવાની કોશિશ કરા તમને. ખુલ્લી છત્રી તો ખરી. હું ખાસ આ મેની છે ને ખાસ વિડીયો ઉતારવા જઈને નીકળી. ફોન ની પેલા તો હેડફોન રાખવો જોઈએ જવેલી હતા. ઓહો, આમાં જવો, આ અમારા માર્ગમાં જવો, આ સુધી પાણી આવે ગયું. ફૂલ આવ્યો અટાણે મેં ભરાઈ ગયો આખો માર્ગ છે ને એ.
જવો તો ખરી. ઓહો, આ આ વરસમાં પેલી દાણા જવો તા ખેતરમાંથી, મતલબ શિયાળી વાર જળબંબાકાર થઈ ગયો. જવો આ માર્ગમાં પાણી જાય છે. અમારે તો સતરી તૂટે ગલ લાગે, મેં ઉપરથી પાણી પડે મારે ત્યાં સતરીમાંથી પાણી પડે. સતરી હું ઝીણકી લઈને આવી, મોટી લઈને આવી ને તો કઈ નતું. જવો આ બધા ખેતરોમાં પાણી હે, હું ઝૂમ નથી કરે શકતી, ટ્રાય કરા જઈ થાય તો. જવો તો આ માર્ગ જાય છે ફૂલ જવેલીએ ફૂલ આવ્યો. આજ આવ્યો અમારે એટલા દિથિયાનું ફૈણ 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 કેદું ચાલુ હતું ને તારે આજ આવો મેં આવ્યો. જવો એટલે આમાંથી પાંસી દંદુડા ફૂલ છે. આ ઓલો અમારો માર્ગ છે ને હેઠા અમે કાલે ઉતર્યા હતા ને ઈ માર્ગમાં તો ફૂલ પાણી જાતું હોય, પછી આ પાણીમાં ન ઉતરે હગે ને ઓલો ફૂલ જાતો હોય એટલે પછી અમારા આ માર્ગ ફૂલ ભરાઈ જાય. આ માર્ગ આ માર્ગનું પાણી હોય કે હેઠું નહીં ઉતરે હકતું હોય, ઈ માર્ગ ફૂલ જાતો હોય ને એટલે છતાં આ અમારા ફરિયામાંથી જવા આવે પાણી અહીં. હાલો એ હું ભાગા, હું મારો લીંગો તો ભીંજાઈ ગયો. આજ આવ્યો બાકી એટલા દિથિયાનો ધીરો ધીરો આવતો હતો ને તે તો આજ મેં ફૂલ આવ્યો. કાર નો આવો આવે, ધારુક નો આવે. ભરાઈ ગયો, જરાક ધીરો પડ્યો મારા આખો છે. ઓલે મારે ફૂલ પાણી જાય ને તો એના જો ચાહ્યું ને તો વિડીયો ઉતારે ને દેખાડી. અટાણે જરાક ધીરો પડ્યો ને તો હું ભીહું ને નાખતી આવા. ભીહું ભૂખ્યું હે, ખાઈ ખાવાનું ચાલુ હે. જરા જરા ફણ ફણ આવે કે નેત આવતો ને તો જરાક ધીરો પડ્યો ને તો નાખતી આવે અને દેખાડા હમણાં તમને ભીહુંનો વિડીયો કે દોઈને ઉતાર્યો હે. આવે તો ખરી. મેં પછી જરાક ધીરો પડ્યો તો નાખે આવી હતી બિસાડી ખાઈ લઈએ થોડો. ચાર્યો ભીહું ને આગળમાં તમને આ જવા આમાંથી પાણી ભર્યું. અહીંની ખેતરમાંથી આ પાણી આવે ને, જો અમારે આ ઉકળો ને એ ફૂલ ભરાઈ ગયો છે. આ પાણી જતા જાય ત્યાં અહીં આજ હારામાં હારો મેં આવ્યો.
જોવા આખે આખું ઓલું ખેતરનું પાણી આમાં આવે તે અહીં ની અહીં છે ને જોતા ઉકળા જે કચરો હતો ને એટલે બધું નાખેલી બધું ઊંચું આવે ગયું. ને એમાં જો લે બેઠી હતી, આખું પાણી આ ભરાઈ ગયું ને આ પાણી અહીં નીકળે ન થતું, એટલે જો આ ડેલામાં અંદર ભરાઈ ગયું, તબેલાને અંદર આથી પાણી નથી નીકળી શકતું. જો આ સુધી ભરી એ ઓલા માર્ગનું પાણી જાય એ પછી આ પાણી હે ને આ ખાલી થાય. અમારે જે માર્ગમાં પાણી હે ને ઓલા માર્ગનું પાણી એટલે ફૂલ જતું હોય ને આ પાણી એનું ન જે હગે. આ બધું પાણી માર્ગનું આખું અહીં જાય ને ત્યાં મેન માર્ગમાં તારા બધું વસ્તુ ઉતરી, બાકી તો આ ભર્યું હટાણે બધું. ને એવું ફટાફટ છે ને ભીહુણે નાખે દે ને આ પાછો ચાલુ તો થઈ જ ગયો ઝીણો ઝીણો. જવો આ ખેતરમાં જવો ને આમાં પાણી આ જવો બધું આવે ખરું આગળમાંથી બધું હારામાં હારો આજ હારામાં હારો આવ્યો. અમે ટાઈગર ભાઈ તો આમાં જ બેઠો જલસા હે એની ત્યાં ખાટલો તૂટાઈ ગયો ને આ ડેલામાં જવા જરાક આવ્યું પાણી એવું ભીહોણે નાખે દા જવેલી આ ખાટલો જરીક તૂટે ગયો ને એકરનો પાયો ત્યાં બેઠો હોય. ફ્લેશ લાઈટ જરાક કરી આ મજા હે. આ ટાઈટાઈ ન લાગે એની માખી અટાણે તો બહુ થાય, ત્યાં કઈ માખી ન હોય ને કઈ ન હોય. આ ભાઈની લાઈટ બરતી હોય ને ઊંઘ પડે ને પછી ત્યાં આરામથી બેઠો હોય. સવારનો બપોરે રોટલા નાખી ગઈ હતી ને સવારનો આજ બેઠો હોય. સારું માં તો પછી બહાર માખી છે ને બિસાડાને ન બેહવા દે હોય ને ઘરમાં તો આ પોહાય નહીં. ને ખાટલાને જોઈ ગયો પાયો હોય જરાક તૂટે ગયો તે ઊંધો પડ્યો ત્યાં આરામથી બેઠો હોય. નીકળે નહીં આપણે બાર ખોલીએ ને બારણું તો ના ત્યાં બેઠો હોય. એવું ભીહુને નાખાય તો આવે પાછો ફૂલ મહેતા આવે હજ. જો અટાણે ત્રણ વાગ્યાનો સાની ને ત્રણ વાગ્યાની મેથી વાળી કોફી.
હા, એ કે કોફી કરો, મહેમાનને કોફી પીાવી હતી, કોફી કરી.
હા, મહેમાનની મેથી વાળી કોફી અમે પીઆવીએ. કોફી તો પીએ જ મહેમાન, પણ આ મેથી વાળી કોફી પીવડાવીએ.
કાલ ફી તો નથી પીતા સા.
હા, કોફી જ પી.
એ કોફી નથી પીતી, કઈ વાંધો નહીં ને.
હા
એટલે પછી આપણી બનાવીએ છીએ.
હા, ને મેં તારે ફૂલ હાવ આજ અટાઅટી બોલાવી આપણી મેં.
આજે જો ધીરો પડે તો સારું ન થાય, તરત વાય
ને અમારે જ્યાં ઓલો થઈ ગયો જરીક દેખાડે દા ઓલો મારક તો ફૂલ ભરાઈ ગયો, પછી જ્યાં ભીહોના ઓલામાં જવાથી પાણી નથી હાથતા જો વા ભરાઈ ગયું પાછળ ઉકળો ને હે ને ડેલી જો આ જો આ ડેલી ભરાઈ ગયું પાણી.
હેઠું ને જે હતો ઓલી કે માંથી બધું પાણી ભર્યું ને ત્યાં એની ભરાવત છે. હું બારીને બંધ કરી દે.
ધીરો તો બેઠો લાગતો જરાક ને.
હા, ધીરો પડ્યા. આજે હાકર નાખીએ કોફીમાં, મેથી વાળી કોફી.
ના.
હા, એક મોરેરું મોરી પીએ હતી. ખાંડ નથી નાખતા ના, એટલે મેથી નાખી આણિયા ઘણી ઠાવકી થયા એ કે તો આ ઉકરે જાય ત્યાં આમાં નાખી દઈએ
ઉપરી આવતા કરે ને સુલો.
ને. હા, ઉપડ્યો ધગે હેઠ આખા આખા એક સુલો અમારે નેત ઉપડતો.
થઈ ગઈ.
હા, થઈ ગઈ જો મેથી વાળી કોફી.
જો આ અમારો માર્ગ જાય હતી. અટાણે આવ્યો તો મેં આવ્યો તો હારામાં હારો ભરડ દીધી. જો જાય આ ખેતરનું પાણી આવે માર્ગીને માર્ગીને જાય. જો લ્યો આ ખેતરમાં ભર્યું હતી પાણી. જે આ ખેતરમાં ને ખેતરમાં આવે જા રહ્યું, પછી આથી નીકળે. પછી હું આગળ માર્ગ દેખાણા, અમારો માર્ગ જાય ફૂલ જાય. આજુ ખેરે આજ આવ્યો આવ્યો માર્ગ, હમણાં ના કઈ આવ્યો નતો કોઈ દી. ચાલીએ જાય ઓહો હો જાતા આમાં આજ નીકળાય નહીં. ચાલીએ આ ઓલી પરાથી આવે એ પાણી હે, આ ભેગું થાય ના અહીં જાય. મેં આવ્યો એ હે ને તારતા જો એટલે એટલે આવેલ છે. એટલે દેખાય ફળ હું એગલ દેખાય ન્યા હું તે આવ્યો અહીં હે જા એટલે એટલે અટાણે તો ઉતરે ગું ઘણું બધું. તાર તા આ પાણી નહીં નો ભેગું થવા દે.